ભારતમાં કોરોના વાયરસના કેસો ફરી એકવાર ઉછાળો આવ્યો છે. કેન્દ્રીય આરોગ્ય મંત્રાલયના તાજેતરના આંકડા અનુસાર છેલ્લા ચોવીસ કલાકમાં દેશભરમાં કોરોનાના ત્રણસો એકાણું નવા કેસ નોંધાયા છે, જ્યારે ચાર દર્દીઓના મોત થયા છે. આ સાથે દેશમાં સક્રિય કેસોની સંખ્યા વધીને પાંચ હજાર સાતસો પંચાવન થઈ ગઈ છે. જો ગુજરાતની વાત કરવામાં આવે તો ગુજરાતમાં છેલ્લા ચોવીસ કલાકમાં એકસો સિત્તેર નવા કોરોના કેસ નોંધાયા છે, જેનાથી રાજ્યમાં સક્રિય કેસોની સંખ્યા સાતસો સત્તર થઈ છે. હાલમાં માત્ર ત્રેવીસ દર્દીઓને હોસ્પિટલમાં સારવારની જરૂર પડી છે, જ્યારે છસો ચોરાણું દર્દીઓ હોમ આઇસોલેશનમાં છે. સારા સમાચાર એ છે કે છેલ્લા ચોવીસ કલાકમાં અડસઠ દર્દીઓ સાજા થયા છે અને રાજ્યમાં કોઈ મોત નોંધાયું નથી. જો કે કોરોનાના વધતા કેસોને ધ્યાનમાં રાખીને કેન્દ્ર સરકારે તમામ રાજ્યોને હોસ્પિટલોમાં ઓક્સિજન, આઇસોલેશન બેડ, વેન્ટિલેટર અને આવશ્યક દવાઓની ઉપલબ્ધતા સુનિશ્ચિત કરવા સૂચના આપી છે. આ સાથે સુવિધાઓની તૈયારી ચકાસવા માટે મોકડ્રીલ યોજવાનો આદેશ પણ આપવામાં આવ્યો છે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.